જીત સંગ દોષાહ. ભગવાનમાં આકર્ષણ ખેંચાણ રહેવું કે થવું તે પ્રેમ ભક્તિ કહેવાય છે અને સંસારમાં આકર્ષણ ખેંચાણ થવું એ મોહ અથવા આસક્તિ કહેવાય છે. મમતા, સ્પૃહા, વાસના વગેરે દોષો આસક્તિને કારણે જ થાય છે. અહીં સંગ શબ્દ આસક્તિ અર્થમાં છે. ભગવાનમાં આસક્તિ થવાથી જગતની આસક્તિ નિવૃત્ત થઈ જાય છે, જીતાઈ જાય છે. જગતની આસક્તિનો નાશ કરવાનો શ્રેષ્ઠ અને સચોટ ઉપાય પરમાત્મામાં આસક્તિ થવી એ છે. આસક્તિનું મારણ આસક્તિ વધારે કામયાબ થાય છે.
આસક્તિ હોય ને બીજું ઉપાય કરે તો આસક્તિ ન જાય. આસક્તિના મારણ બે કહેવાય, એક તો વૈરાગ ને એક તો ભગવાનમાં આસક્તિ. એ બેથી જગતની આસક્તિ તૂટે. એમાં પણ ભગવાનની આસક્તિથી ઓલી આસક્તિને મારવી એ કઠણ ન પડે એવો ઉપાય કહેવાય. પીડા બહુ ન થાય. વૈરાગથી આસક્તિ તોડવી એ પીડાદાયક હોય, થોડીક બહુ કઠણ પડી મને. અને હકીકતમાં તો વૈરાગથી પણ એટલું બધું થતું નથી. મહારાજ કે તપથી આસક્તિના મૂળ ન ઉખડે. આસક્તિના મૂળ તો ભગવાનમાં આસક્તિ હોય એનાથી ઉખડે. વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિનઃ રસવર્જ્યમ રસોપ્યસ્ય પરમ દ્રષ્ટવા નિવર્તતે. વૈરાગથી અને ત્યાગથી ઉપરથી મોડાઈ જાય, ઉપરથી કપાઈ જાય આસક્તિ, ત્યાગ કરે એટલે. પણ એના મૂળ કાઢવા હોય તો ગીતામાં ભગવાને એવું કીધું કે પરમ દ્રષ્ટવા નિવર્તન્તે. વૈરાગ એકલો કામ કરી શકે નહીં એવું મહારાજે કોઈ કોઈક જગ્યાએ કીધું છે. એકલો વૈરાગ ટકી ન શકે એવું કે. જો ભગવાનની ભક્તિ એ સહિત હોય તો વાંધો ન હોય. એના કરતાંય ઉપાસના કીધું કે પરમ દ્રષ્ટવા નિવર્તતે, એમાં એક જ સાધન કીધું ભગવાનની ઉપાસના. એટલે હૃદયપૂર્વકનો સ્વામી સેવક ભાવ, અનન્ય ભાવ આવે તો ઓલું બધું ઓટોમેટિક નીકળી જાય.
જગતની આસક્તિ હોય ત્યાં સુધી ભગવાનમાં આસક્તિ થઈ શકે?
ભગવાનમાં આસક્તિ બે થઈ શકે. એક માણસને બે જગ્યાએ આસક્તિ હોય એવું ન બને.
એવું ન બને? એને ઘરવાળામાં હોતી આસક્તિ હોય ને છોકરામાં હોતી આસક્તિ હોય, એને ધનમાં હોતી આસક્તિ હોય ને ઘરવાળામાં હોતી આસક્તિ હોય, એવું ન બની શકે?
એ તો ગમે એમ તો જગતની એક જ આસક્તિ થઈ ને.
હે,
એ તો
બે પદ એટલે તો તમે શું કહો છો?
જ્યાં સુધી જગતમાં આસક્તિ હોય ત્યાં સુધી ભગવાનમાં આસક્તિ કેવી રીતે થઈ શકે?
થઈ શકે, શરૂઆત તો થઈ શકે.
ગઈકાલે ભગવાને કીધું છીતવા છીતવા, જ્યાં સુધી જગતની આસક્તિ સંપૂર્ણ તોડી ન નાખે.
હે, તોડીને આમાં થાય ત્યારે એને પૂર્ણતા આવે. જ્યાં સુધી આમાં હાવ નો નવરો ન થાય ત્યાં સુધી ઓલામાં પૂર્ણતા ન આવે. એવું તો દેખાવામાં આવે છે જગતમાં કે ભગવાનમાં હોતે હેત હોય ને જગતમાં હોતે હેત હોય, એવું તો હોય. એટલે બે તો હોય, પણ પૂર્ણતા કરવી હોય તો ઓલાને હાવ મૂકવી પડે. ભગવાનમાં આસક્તિ પૂર્ણ કરવી હોય તો એવું તો સંપૂર્ણ ત્યાગ કરીને આવે એવા કેટલા? મહારાજ કે એવો વૈરાગ તો કોકને હોય પહેલેથી, કઈ બધાને કઈ સત્સંગમાં તો લક્ષાવધિ માણસો છે અને સંપૂર્ણ વૈરાગ કઈ બધાને હોય એવું ન હોય. એટલે એવી આસક્તિ તોય થાય, જગતમાં આસક્તિ હોય ને વિરક્ત પુરુષોમાં એને આસક્તિ થઈ જાય તો થાય. યોગ સૂત્રમાં એના ઓલા ઉપાયો બધા કીધા છે કે આવી રીતે કરે તો, આવી રીતે કરે તો, એમાં ઘણા ઉપાયો કીધા છે. એમાં એક આ હોતે કીધું છે, અનાસક્ત વ્યક્તિ હોય ને એમાં જો એને આસક્તિ થાય તો એને લઈને ઓલામાં હોતે આસક્તિ તૂટી જાય.
સ્વામી એ વાતોમાં લખ્યું, કાં તો જીવ છે એ જગતમાં ચોટે ને કાં તો ભગવાનમાં ચોટે, તો બે ઠેકાણે હારે.
કાં ભગવાનમાં ચોટે, એ એક્સ્ટ્રીમની વાત છે. જીવ છે એ જગતમાં ચોટે ઘણી વખત નથી હોતું કે ભાઈ હાલો જગતમાં હોતે આસક્તિ હોય ને ભગવાનમાં હોતે આસક્તિ હોય, એ રિયલ હોય, કઈ એવું કઈ બનાવ ડ્રામા ન હોય. ઘણી વખત એનો જીવ છે એ એક બાજુ ભગવાનમાં તણાતો હોય ને એક બાજુ જગતમાં હોતે તણાતો હોય, એવું બને બે ઠેકાણે. એ વચ્ચેના માણસોનું છે. એક્સ્ટ્રીમ છે એ કાં પછી ભગવાનમાં કાં પછી જગતમાં, એવું થાય. એટલે ભગવાનની આસક્તિ છે એ ઓલી આસક્તિને તોડે છે. ભગવાનની આસક્તિ કરવાનું પરિયાણ કરે તો એ ઓલી ઢીલી પડી જાય.
આપણે ઘણી વખત કહીએ છીએ ને કે મનુ મહારાજા હતા ને ભરત મહારાજા હતા ને પૃથ્વીના સમ્રાટ હતા. એણે મનમાં એવો સંકલ્પ, મનમાં એને ઉંમર થઈને એને મનમાં એમ થયું કે મારું આ તો આપણે કામ રહી ગયું, તો રાજ્યના તમામ બંધનો છે એ ઢીલા ઢબ થઈ ગયા, પડી ગયા એમ થયું. ભરત મહારાજાને મલવત જહો એવું કીધું, મળની માફક ત્યાગ થઈ ગયો. મનુ મહારાજાએ આખી પૃથ્વીનો ત્યાગ કર્યો. ખાલી એક સંકલ્પ થયો કે હજી મારે ભગવાનમાં આસક્તિ થઈ નથી, કરી નહીં. હજી એને સંકલ્પ એવો કર્યો કે હજી મારે ભગવાનમાં આસક્તિ થઈ નથી અને મારે કરવી જોઈએ, અને આસક્તિ કર્યા પહેલા હું મરી જાય તો મારી શું ગતિ થાય, એટલો એને વિચાર કર્યો પ્રમાણિકતાથી, તો આ જગત છૂટી ગયું. એને
ભગવાને ગીતામાં કીધું ભોગેશ્વર્ય પ્રસક્તા નામ, તો એનું કે ધામ છે.
અતિ આસક્ત થયા હોય તો પછી એનામાં કે એવો એ વ્યવસાય જ નથી કરી શકતા એવું કીધું છે.
બે આસક્તિ ભેગી તો ન રહે.
ભેગી ક્યાં રાખવી છે આપણે? ભેગી રાખવી નથી, પણ પર્યાણ કરે ત્યારે ભેળી હોય. કોઈ એકદમ હેલિકોપ્ટર લેન્ડિંગ ઓલે પણ નથી થઈ જતો. આમાંથી છૂટવાનો સંકલ્પ કરે અને ઓલામાં કરવાનો સંકલ્પ કરે એટલે એવી થાય, શરૂઆત થાય. એનો એક બે ભોગેશ્વરીય પ્રસક્તાનામ તયાપહરત ચેતસામ વ્યવસાયાત્મક બુદ્ધિ સમાધો ન વિધીયતે.
વ્યવસાયાત્મિકા આત્મિકા બુદ્ધિ સમાધો ન વિધીયતે
એટલે એમાં ભગવાને શબ્દો લખ્યા એમાં ફેર તો ન હોય, પ્રસક્તા નામ એવું લખ્યું. અતિ આસક્ત થઈ ગયા હોય તો એ આમ બુદ્ધિ જ નથી કરી શકતા, નિર્ણય જ નથી કરી શકતા કે મારે ભગવાનમાં આવી આસક્તિ. ભરત મહારાજા કે મનુ મહારાજા હોય કે જનક રાજા હોય તો એ અતિ આસક્ત નહોતા, અને અતિ આસક્ત હોય તો ન કરી શકે. ભાગવતમાં બધા ઓલા આખ્યા, ઓલા પ્રિયવ્રત રાજાના દીકરાનું નામ શું? આગ્નિધ્રની, બધા હતા જ. તો વનમાં ગયા તો એ નહોતા આસક્તિ કરી શકતા, ભગવાન સંકલ્પ જ નથી કરી શકતા. સંકલ્પ જો કરી શકતા હોય તોય વાંધો નહીં, સંકલ્પ કરીએ કે તો ઓલી તૂટી જાય. પ્રમાણિકતાથી એના જીવમાં થવું જોઈએ. આનો અર્થ તો શું છે કે ભાઈ હાલો તતઃ પદમ તત્પરિમાર્ગિત મુક્તવા છિત્વા મસંગ શસ્ત્રેણ દ્રઢેન છિત્વા તતઃ પદમ તત્ પરિમાર્ગિતવ્યમ.
શસ્ત્રેણ દ્રઢેન.
એમાં શું કીધું કે ભાઈ આ મૂક્યા વિના તો ઓલું પર્યાણે નથી કરી શકાતું. પણ માણસના પ્રેક્ટિકલમાં શું થતું હોય કે ક્યારેક સત્વગુણ હોય છે, અને ક્યારેક આસક્તિના પૂર આવતા હોય છે. સત્વગુણ હોય અને ત્યારે જો હરખો નિર્ણય કરી લે, હરખો ગોલ કરી લે, તો ઓલી આસક્તિ વહી જાય. એટલે એક દીમાં વહી ન જાય, પણ આ ભગવાનને માર્ગે હાલી શકે, અને ભગવાનને માર્ગે હાલી શકે તો ઓલી મને ઢેલી પડે. પણ એને સત્વગુણ તો ક્યારે કાંઈ 24 કલાક એને રાગની આંધી ન હોય, અને 24 કલાક હોય તો માનો 2-3 દી આંધી હોય, પણ પછી કઈ હા 7 ગુણ્યા 24 ન હોય એમ.
365,
અને 7 ગુણ્યા 24 હોય તો 7 ગુણ્યા 24 ગુણ્યા
365, 365.
365 ન હોય એમ. ક્યારેક તો એને સત્વગુણ આવતો હોય, અને સત્વગુણમાં આવે ત્યારે જો હરખો એને નિર્ણય થઈ જતો હોય તો ઓલાને ઉલાળી નાખે. એ પ્રમાણે ઊભો રહેતો, નિર્ણય કર્યો એ પ્રમાણે ઊભો રહેતો. જો ઊભો ન રહી શકતો હોય તો પછી એના હાથની વાત એ તણાઈ ગયો, પૂરો થઈ ગયો. પણ માણસને બધા રાગની આંધી હોય તો એ કાંઈ 360 દિવસ એવું ન હોય. વચ્ચે વચ્ચે એને સત્વગુણ આવતા હોય, વચ્ચે વચ્ચે મનમાં એને એમ થતું હોય કે ભાઈ હાલો આ તો આપણે બીજી ક્યાંક તણાઈ જઈએ છીએ, એવું થાય. એ ગુણનો પ્રવાહ છે. એટલે સમાધો ન વિધિ, વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધો ન વિધીયતે, એનો અર્થ એવો છે કે આંધીમાં ન કરી શકે. આંધી ચડી હોય એને રાગની ત્યારે ઓલો નિર્ણય ન કરી શકે. અને નહીં તો આ ઓલા ઘોર કર્મીઓ બધા હતા એ આવો નિર્ણય કેમ કરી શકે? અપિચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ, એવું ભગવાને કીધું. અને સમ્યક વ્યવસિતો અહીં છે, એને વ્યવસાય તો કર્યો છે અને ઘોર કર્મ કરનારા હતા, રાગમાંથી નહીં, હજી ઓલામાં વૈયા ગયા હતા, ઠેઠ મોહમાં વૈયા હતા, તો ક્યારે થાય? એનો અર્થ એવો કે તમે કહો છો એનો કે ભાઈ તત પદમ તત્પર ઓલું મસંગ શસ્ત્રેણ દ્રઢેન છિત્વા, સંપૂર્ણતા ન આવે આમાંથી.
અસંગ શસ્ત્રેણ દ્રઢેન
જો જ્યાં સુધી આમાંથી હાવ સાફ ન થાય જગતમાંથી ત્યાં સુધી ઓલે પણ સંપૂર્ણતા ન આવે, સુખે ન આવે. ગુણાતીતાનંદ સ્વામી કીધું કે ઓલો નવો વરસાદ થાય એટલે ઓલું જૂનું નવું પાણી બધું ભેળું થાય એટલે ડોળાઈ ગયેલું રહે એનું અંતઃકરણ. પણ ડોળાઈ ગયેલું ને ડોળાઈ ગયેલું જો એમણે રાખે તો એક દી તાજું થઈ જાય, ચાલવાનું રાખે તો.
જીત સંગ દોષાહ.
જીત સંગ દોષા એટલે આનો અર્થ શું એમ?
જેણે દોષોને જીતી લીધા છે.
એ આસક્તિના દોષને જીતી લીધા છે. સંગ જીત સંગ એવું નથી કીધું. શું? જીત સંગ દોષા. આ જગતમાં રહે છે એટલે જગતના દોષ એમાં પ્રવેશ કરવાના ચાન્સ બહુ વધી જાય, પણ એ પ્રવેશ ન કરવા દે, એ પ્રવેશ ન કરવા દે તો એવું તો થઈ શકે, એવું કઈ નથી કે ન થઈ શકે.
ભગવાનમાં આકર્ષણ ખેંચાણ રહેવું કે થવું તે પ્રેમ ભક્તિ કહેવાય છે અને સંસારમાં આકર્ષણ ખેંચાણ થવું એ મોહ અથવા આસક્તિ કહેવાય છે. મમતા, સ્પૃહા, વાસના વગેરે દોષો આસક્તિને કારણે જ થાય છે.
સંગ થાય એટલે એમાં આસક્તિ થાય, એ આસક્તિ ન થવા દે તો એને જીત સંગ દોષા કહેવાય. કોઈ પણ નો જોગ થયો, સંગનો અર્થ અહીંયા જોગ થયો એમ કે જોગ થયો એટલે એમાં આ ઠેઠ ઊંડો ઉતરી જવાનો, લફસવાનો, કાદવમાં ખૂટવાનો, એ ન થવા દે તો એ જીત સંગ દોષા કહેવાય. જોગમાંથી માણા લફસે છે અને લફસવા ન લફસવું એ તો જીત સંગ દોષા કહેવાય. પદાર્થનો જોગ થયો એટલે રહેવાય નહીં, પદાર્થ જોગ તો એ એનો સ્વાભાવિક. મહારાજે કીધું કે સોનું અને સ્ત્રી એ બેનો સ્વાભાવિક ગુણ એવો છે કે મુક્તને હોતે ઢળ. એટલે એનો અર્થ એવો નથી કે બધા મુક્ત ઢળાઈ જ જાય, બધા મુક્ત ઢળાઈ જાય એવો અર્થ ન કહેવો. ઓલાનો સ્વભાવ આવો છે, એની હારે ફાઇટિંગ કરે તો ન ઢળાય, અને એનો સ્વભાવ એવો જ હોય અને ઢળાઈ જ જતા હોય તો જનક રાજાની કેમ મુક્ત થાય? પર્વતભાઈ ને દાદા ખાચર ને એને બધા જોગ હતા તો એ કેમ મુક્ત થાય? એવું ન હોય. પણ આનો આવો સ્વભાવ છે અને આનો આવો સ્વભાવ છે. જીવનો એવો સ્વભાવ છે કે જ્યાં હોય ત્યાં ઢગલો થઈ જાય.